મિત્રો, અત્યારે આપણે કરવાનો છે સ્કાય શોટ ની અંદર આપણે ફોડ્યો હતો, હવે આપણે કરવાનો છે પીકોક. તમે અહીંયા જોઈ શકો એને પીકોક દોરેલો છે. તો આપણા માટે તો નવો છે ફટાકડો અને આપણે જોવાનો છે કે આ પાંચસો રૂપિયા આપણે આની ઉપર બગાડ્યા છે તો આ કેવો ફૂટે, કારણ કે આમાં દોરેલો છે પીકોક. જો તમે જોઈ શકો છો અહીંયા મોર છે બંને બાજુ. તો આની અંદર પેલા જોઈ લો તમને ફટાકો કેવો નીકળે છે. જો કે આવો ફટાકો હે ભાઈ, અને આમાં વ્હાઈટ તો દેખાતી નથી. તો હાલો જોઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
એક જ છે.
હા તો ભાઈ રોંગ થઈ ગયો, મોરલો કાંક બીજો થઈ ગયો, મોરલો કાંક બીજી રીતે જ ફૂટ્યો.
અહીંયા ટેપ ઉછળ નાખીને એમાં ઊંધો થઈ ગયો થોડો.
અમને ખબર નહોતી વ્હાઈટ કે આવે ને એમ, તે અમને હે ને ટેપ પેલા ઉછેડી નાખી, પછી પાછી ટેપ ચોંટાડી દીધી નથી.
મેરે કે
એક આમ ગયું, એક આમ ગયો ને એક આમ ગયો, એક આમ મેર વગરનું થઈ ગયું બધું. તો મિત્રો આજે આપણે કરવાના ભાઈ સ્કાય શોટ, અને આજે હે ને તમારા માટે અને આપણે પૂરી ફેમિલી માટે જે આશીષ સુપરસ્ટાર છે એના માટે સ્પેશિયલી ફટાકડો લાવ્યો હું. તો હે ને લાસ્ટ સુધી બન્યા રહ્યો ને, હે સ્કાય શોટ છે ઉપર ફૂટશે, જોઈજો.
હું આમ મિર્ચી બોમ્બ ફૂટે છે.
આમાં પાછી ટીમ દોરેલી છે, બતાવો તો કેમેરામેન. આમ આપણે હે ને બધા ખેલાડી અહીં જુઓ બધા.
પાકિસ્તાન
તો ચાલો જઈએ સ્પેશિયલી આપણે જે પાકિસ્તાનને જે આપણે ટીમને હરાવી હતી ને એના માટે. તો ચાલો કેમેરામેન થોડાક દૂર વ્યા જાજો.
અગરબત્તી લાવીને
ચાલો. તો કેમ છો મિત્રો, તમારું એક ફરી એક નવા વિડીયોની અંદર ભાઈ બધાનું સ્વાગત છે. બધાને જય દ્વારકાધીશ અને જય શરણ મિત્રો. ભાઈ ફટાકડા હે ને કુલ ગણી તો પાસઠ હજારના ફટાકડા લાવ્યા હે. તો ફટાકડા હવે ફોડીએ હે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે અમે હે ને કેટલાય પ્રકારના ફટાકડા લાવ્યા હે. એમાં અમારી પાસે સ્કાય શોટ્સ બી હે અને મોર બી હે. મોર એટલે આમ એવી રીતે ફૂટે ફટાકડા. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, તમને બતાવશું હવે ડાયરેક્ટ વિડીયોમાં. જો અમારા મામા કયો ફટાકડો ફોડે હે મામા? હે મામા?
તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ કઈ ફટાકડો છે.
બાકી અમારે આ હે ને ફૂલ ફેમિલી હે, તમને બતાવી દઉં. જો આ અમારી હે ને ફૂલ ફેમિલી હે. જો આ અમારી ફેમિલી આની સાથે રહી હે. જો અહીં ફટાકડો ફોડવા મળ્યા. પાછું કઈક હવે આમાં કર્યું હે જુગાડ, નહીં ફૂટે ઠાકોર.
બોલો જ.
અવાજ જોઈએ. એ અવાજ જો.
ભાગ ભાગ.
એ તડતડિયા ને
ઓલો નાજી પણ ઓલે રાગો પડી જાય. ઓભરે ઓભરે મોટો બોમ્બ ફોડી. ઓલો નાજી ફોડ નાખે.
લાવે સીધું રાખો હાથમાં.
પણ આમાં વેટ તા તા હરગાવીએ તમે
અહીં વાત આમાં હોય આમાં.
ફૂટીએ પણ એ હવે તો ગજબ છે. અત્યારે આપણે કરીએ હે ને આ ફટાકડો હે જો, પણ આરે હે ને સકડી હોતે હે. ઉભો રહો તમે. આ થોડો અલગ હે. એ લીલા તું
આલે આશિક
ભાગો. ફટાકડો હે ને સકડી હે, રેડી આ જોઈજે સકડી ફરી હે. વાહ વાહ, સરસ. ધડાકા, પાંચ ધડાકા. કેટલા ધડાકા છે ભાઈ? ઓ તો
હારું જોવાની ઊભી થઈ ગઈ.
ફટાકડા તો બહુ ઝાઝા. આમ જો આ ઠેલી ભરી આખી આ સરકારી સરકારી અમિતાભ બચ્ચન હે જો, અમિતાભ બચ્ચન નો. હા, ફોડી જાય સરકારી. હાલ તો લાઈ દે ભાઈ દિવાળી, તું ફોડી ચાલે.
ફૂટ ક્યાં ફૂટે?
હાલ આપણે ભાઈ ઠાકોરભાઈ ફોડીએ. જાઓ ઠાકોરભાઈ ફોડો.
હોય ત્યાં સુધી ફૂટીએ.
એ ઈમાં ઈમાં ફોડી ઈ પણ આ બધું તૂટીએ ને તો બધું તાય હું થાય બાજુ.
આમાં આમાં ટ્રાય મારી.
હાલો ભેગા કલક કરી આને
હા ઓલે
ભાગો. ઓ તો હે સોતર્યા કાઢ્યા. આયા જો મારા મમ્મી હવે કરે હે ભાઈ. લે મમ્મી આ ગોદડો ગોદડો રખીએ મમ્મી. હા, આતાને પકડાવી દીધી. લે આતા તો કરવા વિડ્યા. લે તમારા મમ્મી દેવા જાય ગઢાવાને. લે આય એ પણ ગોદડો રખાવ્યો તમે. જો આ દિવાળી કરે હવે.
હાલો, એક ઓલામાં કેટલા દિવાળી થઈ ગઈ? કાંઈ બહુ હાલી પણ આ તો.